Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ચાણસોલ આરોગ્ય કેન્દ્ર ખાતે માસિક સ્વચ્છતા દિવસ નિમિત્તે માર્ગદર્શન આપવામાં આવ્યું. અઠ્યાવીસમી મે માસિક સ્વચ્છતા દિવસ નિમિત્તે જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા અને ખેરાલુ તાલુકા આરોગ્ય તંત્રના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાણસોલ ખાતે દસથી ઓગણીસ વર્ષની કિશોરીને માસિક સ્વચ્છતા દિવસ નિમિત્તે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ માસિક સ્વચ્છતા દિવસ નિમિત્તે કોર્નરનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાણસોલ વિસ્તારના કિશોર કિશોરીઓને મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ બી ઠાકોર, ખેરાલુ.